અલા, કોમ તો થઈ ગયું, થોડી રાત પડવાઈ ને આટલે બેહું. લે, પેલો મારો હગો આવવાનો હતો ને, પછી અમે બે જણા વાતો કરી, પછી હુવો પછી. એટલે તું દારૂ રહ્યો હતો અમાર ગામનો.
એ બેરાવશો ને.
હું તને દેખીને જ નહીં તો ભૂખ લાગે જ દેખાય છે. આ લાવો લે.
અમે તો આવો ને તમારા ઘરે તો બી તમે પેલા બેરાવતા નહીં, બોલો.
તો લે, હવે બેઠા. અમાર મારો હગો નહીં આવતો, મારો રાત પડે કરીને.
અત્યારે તો નતો આવવાનો.
આજ આવવાનો હતો, એ તો કહેતો એંગી 3 વાગે કહેતો એંગી આવું છું એંગે.
હા, 6 વાગવા આયા.
એને ખાઈ આવવા દે, પછી થાપાવું પછી.
તમારા હગો વાળા છે, ના થાપા એને.
પણ એટલે બોલવું તો ના પડે. આટલા વાગે 6.
પણ એમનું ઘર કેટલું દૂર છે? અમદાવાદ છે, આ ડીસામાં આવશે.
એ તો સાચું, એ તો વાત.
2-3 કલાક પછી આવશે એના તો.
એટલે કે વાતો કરો. તમે બટી ગયા?
અત્યારે બસ અટક્યા તો હજી ઉઠ્યા જ નહીં. આ હતા, કાલે વરસાદ પડ્યો ને એટલે બધું એમ થાપર થઈ ગયું.
તમારા ઘરે કોઈ જાતું જ નહીં.
અરે, બધું બગડી જ ગયા એલા.
તમારું શું કોણ આવે લે આ દેવું કોમે? અરે એટલે મારું શું આટલું મોડું હવે?
તમારા હગો એલા.
લે ઉભા રહો, હું
અલે, આ ઠેઠ અમદાવાદથી આવ્યો, 200 કિલોમીટર આવ્યો, 200 કિલોમીટરથી આવ્યો.
હા, ઉભા રહો, ઉભા રહો.
ભલે નહીં બેવો, એટલે બેવો.
આ પેલા ચો ગયા?
અલા, એના પેટ ગયા છે, ખબર નહીં. મારે તો પોટલી જ મારો છે મારા અંદર. અમારા ગામનો દારૂડિયો છે.
રામ રામ.
હા, રામ રામ લે.
લે, આ તમે તો કદી આવતાય નહીં હે. તમે ના આયા, મેં સોચ્યું કે હું ના આવી જાઉં એટલે.
બેહો બેહો. આયો આયો.
આયો ને, આયો ને.
ઉઠી જતો નતો જો.
અંગે તો ખબર લે તમે હમે ચલા જશે.
તમારો હગો વાળા તો દારૂ પી જાય હોય.
હું વાત કરું છું.
અમે ઓખો નતો ફરકા આવી ગયા ને બે અમે આટલે બેરાવતો હતો ને તો બી ના બેઠો ને આવી તને આવી જાય કરતો.
શું ઘુસુર પુસુર કરો રા?
કોઈ ને કોઈ નહીં,
એ તો ભાઈ વાત.
કોઈ વાત નહીં.
એ તો પછી તમે જોશો ને એટલે પછી હું તો એને કરી લઉં. હું કઈ તો દારૂ પીવો તમે એ તો
એમ કહેવાનું, એમ કરવાનું. એક દવા તમને આલી દારૂ, એ દવા ખાવામાં નાખી દેજે તો ભાઈ એ કદી દારૂ પીશે તો દારૂનું નામે નહીં લે.
એ તો એની પછી વાત.
અલ્યા તારી, આ તો ચાડું નહીં પૂછતા, ખાવાનું નહીં પૂછતા, તો એ બીજા મિલી ખુશી ખુશી શું કરે રા? શું વાતો કરો રા? મને તો બતાવો.
કોઈ નહીં, આ તો ખેતરની વાત છે.
આદિશભાઈ, હું અમને નહીં ચા પાણી કરાવું હો.
તો ખેતરની વાત અમર ના કહેવાય? અમે તો હગા છીએ, અમર ના કહેવાય ખેતરની વાત?
ચા તો લઈને આવો,
હગા, પાણી લઈને આવો, ચા પાણી.
લેતો આવો ને હગા બદલે. જો એ તો ના પાડશે એ તમે.
અલ્યા, તમે દારૂ પીઓ?
હા.
અલ્યા, માર બી પોટલી લાવી હતી.
તો પૈસા લાવ, હું લેતા આવું.
હા, હાલું હેડો. આ પૈસા નહીં, અબિયાર આપો, પછી હું આવીશ ને તમારે આપી દઈશ.
બાકી લેતા આવું.
આ બાકી લેતા આવો, એ તો હગર પેલે હાલ દઈશ. થઈ ગયું તો જા, થઈ ગયું. ગ્લાસ પર લઈ લાવજો. હગાના ઘરે આયા, ખાવાનું નહીં પૂછતા હતો અને આટલી રાતનું ચા પીવાનું. એટલે આ તો ચા.
હગા, પાણી. એક દિવસ તમારા ઘરે આવ્યો હતો ને, તમારું શું પાણી જ મને તો ગમતું નતું. તમને શું થયું?
શું કહો?
નતું જ ગમતું ને તાન. હા, છે ને મસી આવતું હતું અમદાવાદથી.
એ લે તારી, અલા તો ચેવું બોલે રો?
લે, તમે
આ બાસ તારી.
અમે ને સ્વચ્છ જાળો, તમારે કોને હેઠું નહીં.
એટલે હગા હોય તો આવી તો ના કરાય.
એ તો ચાલે, એવું ચાલે.
એટલે હજી પેલો આવ્યો ચમ નહીં ને તમે?
લે, આદિત્ય કઈ ગયો? લે, એટલે બેસી તો મારો શું દારૂ પીવા નહીં?
અલા, એમ કોમ હતું થોડું એટલે ગયો.
હા, તમે પૂછીને ગયો છે ને તો દારૂ પીવા જ જતો રહ્યો છે લાગે.
એટલે તારે આમ તો ખબર પડી ગઈ. એટલે એ દારૂ રૂપિયા નહીં ગયો લે, એનું ગામ હતું ને એટલે અબિયાલ આવતો ચશે આવ્યો.
મન કે અલે, મને આદિત્યભાઈ કહેતા હતા,
હે રેંગાતો રેંગાતો આવે છે.
મને આદિત્યભાઈ કહેતા હતા કે તમે દારૂ પીવો છો ને?
અરે આ નહીં પીતા લ્યા.
ઓય લા બોટલી વાલા.
તમે
અલ્યા અલા, તો હમી સાથે લાવી દીધી.
આવું છે
પોટલી પોટલી.
બધી
બોલો. આ દારૂ ને
આ મારું બીજા ગામમાં મારી આબરૂજી આબરૂજી.
બક બક કરેલા તું.
અરે,
પોટલી આવી તો લાગુ છે એ તારી પોતે જ ઉઠેલા તું. આ દારૂ આવી તો લાગુ એટલે ડબલી બધા.
એટલે આને પોલ ખોલ દીધી.
મારે ત્રણ પોટલી પીવી પડશે, ત્રણ પોટલી પીવી અમને જપાડવા માટે.
આ પોટલી આજે આ દારૂ હાજુ એ પીજો.
કે પેલા હગા જો ગયા.
આ દારૂ બધા પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ.
એ તારે થાપ થાપ ચડ્યો. અલા, આને બે પોટલીનો પાવર કેટલો ચડ્યો?
અમના માટે નકલી દારૂ પીને પછી અમને બકાવવું પડશે.
બોલ બોલ પીડાયો.
એટલે તો થાપો ચડ્યો મારે.
આપણે દારૂ
તું આપો ને મારે.
અલ્લાહ,
મેં ખાલી ખાલી એક પોટલી પીધી, એમાં થાપ કેટલી મારે?
શું કરો છો લે?
એ હગા, એમાં હગા ના મારતો હું વાંચું તો થાપો તો છોડી ગયો. બે અમારી હોસ્પિટલ બિલ લેવાથી એટલી બધી થાપ કેટલી છોડી ગયો. ઓય ઓય, હું તો પાછી પૂરી હું તો જગ્યા તો હશે કઈ પણ પૂછી નથી જાય.
મારા હગાને કેમ દારૂ પીરાયો? તેરે નામ કા કુત્તા વાલે તે મારા હગાને કેમ દારૂ પીરાય? કુત્તા વાલે દારૂ મારે અસલી અસલી મારે છે, અસલી અસલી મારે છે. અને થાપાઓ તો પડશે. અમારી લે
એ ઓય, એના ક્યારે મારેલા તું?
મારું હજુ વધારે ચડી જાય છે મને.
ક્યારે મારેલા તું? મા હગાને તો મારેલા તું. હગાને તો મારે
એ ગોમવાળા, તારા ઘરે જતા રહેજો.
તું મારા હગા, એ તો મારા હગાને તો મારે.
તું તારા બધી બધી તમારા ઘરે જોવા જાઓ, તમારા ઘરે જાઓ.
થાપો તો છોડી કે, થાપો તો છોડી કે.
હગા જવા દે દે, દારૂ દિવસે મારો.
ઉભો રે દારૂડિયા, પાઘડી પણ ઉલી લા. થાપો તો હરા બેઠો. બહુ બહુ ચડી ગયું, બહુ ચડી ગયું. હગાના ઘરે એને શું થઈ ગયું?
હગા, હવે તું કાલ અમદાવાદ જાજે. આજ તો મોડું ચાલશે ને, તું દારૂ પી જો, અમને કઈ બોલાવશે તો.
તું પાછો ચમ આવ્યો મારા હગા? તો પાછો તું પાછો ચમ આવ્યો?
મારો જો ઘરી ઘરી આવી જશે.
તું મારા હગાને માર્યું ને?
ગમવાળા ગમવાળા, તું ઘરે જતો રે ને એટલે મહેરબાન. મારે નહીં હગો મારો છે, કંટાળી ગયો છે.
ઓય ઓય, જતા ચૂપચાપ, નગર તને ભમાવો કે વાર નહીં થાય. ઉભે પાછું
તમે કાલે જાજો હો, તમે કાલે જાજો.
અગરે આ અમદાવાદ નો ડોન હતો, ડીસાનો ડોન છે.
એ તો જતો રહ્યો, એ તો જતો રહ્યો.
હું પાછું આયે તો એવો ડોન બની ગયો. હું
તમે કાલે જોજો. આજ કે કેટલે જો વળી?
ના તને ખબર નહીં હજી કેટલે ને ભમાવું હવે પાછું.
એ તો પછી તમારે ના ના ના,
આ બહાર નીકળો હું તો જો ભમાયા વગર નહીં મેલું. આપણી આ બધાને ભમાયા વગર નહીં મેલું હું પાછું.
હું તને ઘુમાઈ રહ્યો તમે બેસી રહેજો. મારે એક દોસ્તારને મારે ફોન કરવાનો હતો. લે, મારો શું એ આવતો જ હશે. હું એ કરી તો અમને
અને હગાને માર
આયો આયો દોસ્તાર આયો.
અને આ શું થયું લા હગન?
હું જ નહીં તાર મારે સાહેબ.
રામ રામ. આગા રામ રામ. ચમ આવું?
ખબર છે આ કોણ છે?
કોણ છે?
અલ્યા આવે ને ભાઈ એલા.
હવે અમદાવાદ થી આયેલા છે સાલા.
આ તો મને ખબર, પણ આટલું ચમ પીધું એ અમને?
આ આપણા મિની ગોમ વાળા નહીં પેલો આદિતભાઈ?
હા.
એમને ચડાવવા કર્યા, દારૂ પીવે એટલે મારો
એને પીવડાવે દારૂ? એ દારૂ ના પીવડાવે.
એને તો એક જ પીધી ને મન તો ત્રણ ત્રણ ચાર એટલી પીવડાવી કાઢી.
હવે જ્યો હવારમાં, જ્યો હવે હવારમાં. ભાઈ, હવે એ તો હું કાલ દેખી લઈશ અને અત્યારે તમે હવે કઈ હુવડાવી દો, રોટલા બોટલા ખવડાવી.
નહીં, મારે ગમે જાવું છે હાલ.
ગોમ એમ નહીં.
તમે ઘરે બોલાઈ કાઢજો.
ના, દેખો, અત્યારે બિચારા દુરસિયા હગો અને રોટલા બોટલા ખવડાવી હુવડાવી રાખો અને હું જાઉં ઘરે.
સમાધાન કરી લેજો આ.
એ તો હું આદિત્ય તો હવારમાં રિમોટ લઈ લઈશ હો ને, હું જાઉં અને ખવડાવ, લોટલા બોટલા ખવડાવીને હુવડાવી દેજે. પણ આ તે વહી ચેમ ઉપડે ઓને?
એટલે હવારે મેં બે ના રિમોટ લઈ લો હા.
હા.